હલો, કેમ છો મિત્રો? ચાલો આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાય એવી સુરણની સૂકી ભાજી. આમ તો બધા બટાકાની સૂકી ભાજી ખાતા હોય છે, પણ અમુકને ગેસ થઈ જાય, રાત્રે બટાકા અનુકૂળ ના આવતા હોય, એના માટે આપણે બનાવીશું આજે સુરણની સૂકી ભાજી. તો પહેલાં એક કઢાઈ લેવાની, તેમાં 2થી 3 ચમચી તેલ નાખવાનું. તેલ બરોબર ગરમ થાય એટલે એમાં જીરું નાખવાનું. જીરું બરોબર તતડી જાય એટલે આપણે આદું, મરચાં અને મીઠો લીમડો નાખીશું. એ બરોબર સંતળાઈ જાય એને બરોબર આપણે સાંતળી નાખવાનું છે. 2 મિનિટ માટે આપણે સોટે કરીશું, બરોબર સંતળાઈ જાય. હવે આપણે સુરણમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સુરણ આપણે ધોઈ અને એને છૂટું તપેલીમાં બાફી લેવાનું છે ને કુકરમાં સીટી વગાડવાની નથી, કારણ કે કુકરમાં સીટી વગાડવાથી સુરણ એકદમ ભૂકો થઈ જશે, તો આપણને સૂકી ભાજી બનાવવાની મજા નહીં આવે. હવે આપણે બાફેલું સુરણ નાખ્યા પછી એમાં અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, સ્વાદ અનુસાર થોડું મીઠું નાખીશું. પછી આપણે એને બરાબર હલાવી લઈશું. આ રીતે બરોબર બધા મસાલા મિક્સ કરી અને એને થોડી વાર માટે ફ્રાય થવા દેવાનું છે. સુરણ આપણે સમાર્યા પછી એને 10 મિનિટ આપણે મીઠાના પાણીમાં રહેવા દેવાનું છે, ત્યાર પછી જ બાફવાનું છે. ઘણાને સુરણમાં એવો પ્રોબ્લેમ થાય છે કે ગળામાં ખંજવાળ આવે છે, કોઈને શરીરમાં બી ખંજવાળ આવે, કોઈને ગળામાં ખંજવાળ આવે, તો એના માટેની એક ખાસ ટીપ છે. હાથ પર મીઠાવાળા કરી લેવાના અને પાણીમાં મીઠું નાખી અને એમાં જ સમારવાનું, જેથી કરીને ખંજવાળ આવવાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે આપણી સૂકી ભાજી બની ગઈ છે. ઉપર આપણે થોડા કોથમીર ભભરાઈશું. તૈયાર છે આ રીતે ફરાળી સુરણની સૂકી ભાજી.
મારા બાની આ રેસીપીને લાઈક કરો, શેર કરો અને jalaram food hub ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.